હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે અગિયાર ને વીસ થઈ છે. અમારા ફૂલન દીદી અત્યારે ઉઠ્યા છે. ઉઠીને થોડું દૂધ પીધું અને હવે અત્યારે મારી સાથે શાક રોટલી ખાય છે. મગ ફોડ દાળનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી છે. તો મારી સાથે શાક રોટલી ખાય છે અને તીખું લાગે ત્યારે પાણી હાથે પી લે છે. હાલે બેન, હાલે ફૂલન બેન, પાણી ઢળશે. બેન, આ થાળી ધોઈ નાખી ને તું પછી તું થાળી ધોઈ નાખી ને, હું ખાઈ લઉં પછી તું થાળી ધોઈ નાખી ને. હે, સરસ. પેલા બેન ખાઈ લે પછી પાણી પીજે. તીખું લાગે તો ખાતા ખાતા પાણી પીવા માંડે હવે.